નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના પાઠ નંબર આઠ, વિજ્ઞાન વિષયની ધોરણ નવની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર આઠ બળ અને ગતિના નિયમો નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિભાગ એ, નીચેના દરેક પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે. પહેલું, પાંચ કિલોગ્રામ દળના પદાર્થ ઉપર ત્રીસ ન્યૂટન બળ કેટલા સમય સુધી લગાડવામાં આવે તો તેનો વેગ દસ મીટર સેકન્ડથી વધી અને બાવીસ એમએસ માઇનસ વન થાય? તો જવાબ આવશે બે સેકન્ડ. મિત્રો, આના પછી તમારે ધોરણ નવની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના કયા ચેપ્ટરનો વિડીયો જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, જેથી કરીને આપણે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના એ વિડીયો મૂકી શકીએ. બીજું, પંદરસો ગ્રામ દ્રવ્યમાનવાળી કારનો વેગ છત્રીસ કિલોમીટર પર અવર માઇનસ વનથી નિયમિત વધી અને બોતેર કિલોમીટર અવર માઇનસ વન થાય છે, તો તેના વેગમાનમાં થતો ફેરફાર કિલોગ્રામ એમએસ માઇનસ વનમાં જણાવો. તો જવાબ આવશે પંદર હજાર. ત્રીજું, સો ગ્રામ દળના ક્રિકેટના દડાને ક્રિકેટર ફટકો મારતા તેના વેગમાં ત્રીસ એમએસ માઇનસ વન જેટલો વધારો થાય છે, તો દડાના વેગમાનમાં કેટલો ફેરફાર થયો હશે? તો ત્રણ ન્યૂટન પ્રતિ સેકન્ડ. ચોથું, એક ન્યૂ એક ન્યૂટન બળ એટલે શું? તો જે બળ એક કિલોગ્રામ દળવાળા પદાર્થમાં one metre second minus two જેટલો પ્રવેગ ઉત્પન્ન કરે છે તે બળને એક ન્યૂટન બળ કહે છે. પાંચમું, પદાર્થ પર દસ સેકન્ડ સુધી બળ લાગતા તેના વેગમાનમાં થતો ફેરફાર દસ કિલોગ્રામ એમએસ માઇનસ વન છે, તો આ બળનું મૂલ્ય ખાલી જગ્યા ડાઇન હશે? તો દસની પાંચ ઘાત. છઠ્ઠું, પદાર્થનો વેગ ત્રણ ગણો કરવામાં આવે તો તેનું વેગમાન ખાલી જગ્યા ગણું થાય? જવાબ આવશે ત્રણ. સાતમું, દસની છ ઘાત ડાઇન બરાબર ખાલી જગ્યા ન્યૂટન, તો જવાબ આવશે દસ. આઠમું, એક છોકરો વીસ ન્યૂટન બળથી દિવાલને ઉત્તર દિશામાં ધક્કો મારે છે, તો દિવાલ દ્વારા છોકરા ઉપર લાગતા બળનું મૂલ્ય અને દિશા અનુક્રમે ખાલી જગ્યા હશે? તો વીસ ન્યૂટન દક્ષિણે. નવમું, ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ એકબીજાને ક્યારેય નાબૂદ કરતા નથી, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો જવાબ આવશે ખરું. ત્યાર પછી દસમું, અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે, વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે અગિયારમું, યોગ્ય જોડકા જોડો. વેગમાનનો એકમ, તો જવાબ આવશે વિકલ્પ સી એન એસ. બળનો એકમ, તો જવાબ આવશે વિકલ્પ B kilogram M S minus two. બારમું, ન્યૂટનનો ગતિનો ખાલી જગ્યા નિયમ બળનું મૂલ્ય અને ખાલી જગ્યા નિયમ બળની વ્યાખ્યા આપે છે, તો બીજો નિયમ અને પહેલો નિયમ. તેરમું, કુદરતમાં એકલા અટુલા બળનું અસ્તિત્વ નથી, આ બાબત ન્યૂટનના ગતિના કયા નિયમ પરથી સ્પષ્ટ થાય છે? તો જવાબ આવશે ત્રીજો.
ત્યાર પછી ચૌદમું, બે કિલોગ્રામ દળના પદાર્થમાં ફાઇવ એમએસ માઇનસ ટુ પ્રવેગ ઉત્પન્ન કરવા માટે જરૂરી બાહ્ય બળ એફ વન અને ફોર કેજી દળના પદાર્થમાં ટુ એમએસ માઇનસ ટુ પ્રવેગ ઉત્પન્ન કરવા માટે જરૂરી બાહ્ય બળ એફ એફ ટુ છે. તો એફ વન અને એફ ટુની સરખામણી કરો તો F one greater than F two. પંદરમું, એક ગાડીનું દળ બારસો કિલોગ્રામ છે. રસ્તા ઉપર ગતિ કરતી વખતે તે ટુ એમ એસ માઇનસ ટુના પ્રતિ પ્રવેગથી સ્થિર સ્થિતિમાં આવે છે. તો ગાડી અને રસ્તા વચ્ચે લાગતું બળ શોધો. તો જવાબ આવશે માઇનસ બે હજાર ચારસો ન્યૂટન. સોળમું, જો એમ દળના પદાર્થનો વેગ વી હોય તો તેનું વેગમાન કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એમ વી. સત્તરમું, નીચેના પૈકી વેગમાનનો એસઆઈ એકમ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ એ, કિલોગ્રામ એમએસ માઇનસ વન. અઢારમું, બળ અને તે લાગતું હોય તે દરમિયાનના સમયના ગુણનફળને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બળનો આઘાત. ઓગણીસમું, નીચેનામાંથી કોનું જડત્વ સૌથી ઓછું હશે? તો જવાબ આવશે વિકલ્પ એ, સાયકલ. ત્યાર પછી છે વીસમું, પાંચસો ગ્રામ દળના પદાર્થમાં એંસી સેન્ટીમીટર એસ માઇનસ સ્ક્વેર નો પ્રવેગ ઉત્પન્ન કરવા માટે તેના ઉપર કેટલું બળ લગાડવું પડે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝીરો પોઈન્ટ ચાર એન. એકવીસમું, બસો પચાસ ગ્રામ દળવાળા પદાર્થ ઉપર ઝીરો પોઈન્ટ પાંચ ન્યૂટન બળ લગાડતા તેમાં કેટલા પ્રવેગ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ટુ વિકલ્પ C, two M S minus two. બાવીસમું, એક પદાર્થ ઉપર પાંચ ન્યૂટન બળ લગાડતા તેમાં દસ એમએસ માઇનસ ટુ પ્રવેગ ઉત્પન્ન થાય તો તે એનું દળ કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઝીરો પોઈન્ટ પાંચ કિલોગ્રામ. ત્યાર પછી છે ત્રેવીસમું, સ્થિર અવસ્થામાં રહેલા ઝીરો પોઈન્ટ નવ કિલોગ્રામ દળવાળા પદાર્થ ઉપર દસ સેકન્ડ સુધી અચળ બળ લગાડતા તે બસો ને પચાસ મીટર અંતર કાપે છે, તો આ બળનું મૂલ્ય કેટલું હશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ચાર પોઈન્ટ પાંચ ન્યૂટન. ચોવીસમું, એમ દળનો દડો વી વેગથી જમીન ઉપર અથડાય છે અને તે જ દિશામાં તેટલા જ વેગથી ઉપર આવે છે, તો આ દડાના વેગમાનમાં થયેલા ફેરફાર કેટલા હશે? તો જવાબ આવશે વિકલ્પ બી, ટુ એમ વી. પચીસમું, ફૂટબોલની રમતમાં ગોલ થતો અટકાવવા માટે ગોલકીપર તેના તરફ ઘસી આવતા ફૂટબોલને પકડવા પોતાના હાથ પાછળ તરફ લઈ જાય છે, જેના લીધે ગોલકીપર, તો જવાબ આવશે વિકલ્પ ડી, ફૂટબોલના વેગમાનમાં થતા ફેરફારનો દર ઘટાડી શકે છે. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ છે. પેલું, જડત્વને વ્યાખ્યાયિત કરો. દૈનિક જીવનમાં સ્પર્શતા ઉદાહરણો આપી જડત્વ સ્પષ્ટ કરો. તો પદાર્થ પર જ્યાં સુધી અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી પદાર્થ પોતાની સ્થિર અચળ વેગી અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. પદાર્થના આ ગુણધર્મને પદાર્થનું જડત્વ કહે છે. બીજા શબ્દોમાં દરેક પદાર્થ પોતાની ગતિની અવસ્થામાં થતા પરિવર્તનનો વિરોધ કરે છે. ગુણાત્મક રીતે કોઈ વસ્તુની સ્થિર અવસ્થામાં રહેવાની કે અળવેગી ગતિમાં રહેવાની પ્રકૃતિને જડત્વ કહે છે. આ જ કારણથી ન્યૂટનના ગતિના પ્રથમ નિયમને જડત્વનો નિયમ કહે છે. સ્થિર બસમાં કોઈ વ્યક્તિ ઊભો હોય અને બસ અચાનક ચાલુ થાય તો આવી સ્થિતિમાં તે વ્યક્તિ પાછળની તરફ નમી જાય છે. ત્યાર પછી બીજું કારણ આપો, અકસ્માતથી બચવા માટે ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટનો ઉપયોગ કરવામાં આવે. જો ડ્રાઈવર અચાનક બ્રેક લગાડી અને મોટરકારને સ્થિર અવસ્થામાં લાવે તો મોટરકારની સીટ પણ સ્થિર અવસ્થામાં આવે છે, પરંતુ વ્યક્તિનું શરીર જડત્વના કારણે ગતિમાન અવસ્થામાં જ રહેવાની વૃત્તિ ધરાવે છે. પરિણામે અચાનક બ્રેક લાગવાના કારણે તે વ્યક્તિ સીટની આગળ લગાડેલ પેનલ સાથે અથડાઈને ઘાયલ થઈ શકે છે. આ પ્રકારના અકસ્માતથી બચવા સુરક્ષિત બેલ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. સુરક્ષા બેલ્ટ વ્યક્તિની શરીર આગળ તરફની ગતિને ધીમું પાડતું બળ લગાડે છે અને તેથી વ્યક્તિ ઘાયલ થતાં બચી જાય છે. ત્યાર પછી છે ત્રીજું, ઊંચી કૂદની રમતમાં ખેલાડીઓનું કુશનની પથારી કે રેતીની પથારી ઉપર કૂદકો લગાવે છે, કારણ આપો. કારણ કે ખેલાડીનું શરીર જ્યારે પથારી ઉપરની સપાટી સાથે સંપર્કમાં આવે ત્યારથી માંડીને તે સંપૂર્ણ દબાય તે માટેનો સમયગાળો વધી જાય છે. તેથી ખેલાડીના વેગમાનમાં ફેરફારનો દર મીટર ડેલ્ટા વીના છેદમાં ડેલ્ટા ટી ઘટે છે, અર્થાત ખેલાડી ઉપર લાગતું બળ એફ ઘટે છે. પરિણામે ખેલાડીને થતી ઈજાની ઈજાને નિવારી શકાય છે. ત્યાર પછી છે ચોથું કારણ આપો, ગતિમાન બસમાંથી એકાએક ઉતરી ઉતરતા પડી જવાય છે. તો ગતિમાન બસમાં વ્યક્તિની ગતિ બસની ગતિ જેટલી જ હોય છે. હવે જો વ્યક્તિ ગતિમાન બસમાંથી નીચે ઉતરવાનો પ્રયત્ન કરે તો તેના પગ જમીનના સંપર્કમાં આવતા સ્થિર થઈ જાય છે, પરંતુ શરીરનો ઉપરનો ભાગ ગતિના જડત્વને કારણે ગતિમાં જ રહે છે. પરિણામે વ્યક્તિ બસની ગતિની દિશામાં પડી જાય છે. ત્યાર પછી છે પાંચમું, પાંચસો ગ્રામ દળ ધરાવતી હથોડી વીસ એમએસ માઇનસ વનના વેગથી એક ખીલીને અથડાય છે. ખીલી ઝીરો પોઈન્ટ ઝીરો એક એસના ટૂંકા સમયગાળામાં હથોડીને અટકાવી દેતી હોય તો હથોડી દ્વારા ખીલી ઉપર લાગતું બળ શોધો. તો એમ બરાબર પાંચસો ગ્રામ એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ કિલોગ્રામ, you બરાબર વીસ મીટર પ્રતિ સેકન્ડ, વી બરાબર ઝીરો, ટી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો પંદર. તો એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટી એટલે કે ઝીરો માઇનસ વીના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો વન એટલે ટુ હજાર એમએસ માઇનસ સ્ક્વેર. તો હથોડી વડે ખીલી ઉપર લાગતું બળ એફ બરાબર એમ એ ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા માઇનસ બે હજાર એટલે કે માઇનસ એક હજાર ન્યૂટન. ઋણ નિશાની દર્શાવે છે કે આ બળ ગતિનો વિરોધ કરે છે. બળનું મૂલ્ય એફ બરાબર વન હજાર ન્યૂટન. તો ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ પરથી હથોડી ઉપર ખીલી દ્વારા લાગતું બળ એક હજાર ન્યૂટન છે. ત્યાર પછી છઠ્ઠું, એક કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતા એક પથ્થરને વીસ એમએસ માઇનસ વનના વેગથી તળાવની થીજી ગયેલી પાણીની સપાટી પર સપાટીને સમાંતર ફેંકવામાં આવે છે. પથ્થર ઉપર પચાસ એમ અંતર કાપ્યા બાદ અટકી જાય છે અને પથ્થર અને બરફ વચ્ચે લાગતું ઘર્ષણ બળ કેટલું હશે? તો અહીં એમ બરાબર એક કેજી, you બરાબર વીસ એમએસ માઇનસ વન, એસ બરાબર પચાસ એમ, વી બરાબર ઝીરો, તો એફ બરાબર કેટલા? તો વીનો સ્ક્વેર માઇનસ યુનો સ્ક્વેર બરાબર ટુ એસ, એટલે જીનો ઝીરોનો સ્ક્વેર માઇનસ વીસનો સ્ક્વેર બરાબર વીસ બે એ ઇન્ટુ ફિફ્ટીન, તો માઇનસ ચારસો બરાબર વન હંડ્રેડ એ, તો એ બરાબર માઇનસ ચારસોના છેદમાં સો. બે મીંડા બે મીંડા ઉડી જશે, એટલે એ બરાબર માઇનસ ચાર એમએસ માઇનસ ટુ. એફ બરાબર એમ એ એક ગુણ્યા માઇનસ ચાર માઇનસ ફોર એન. ઋણ નિશાની સૂચવે છે કે ઘર્ષણ બળ પથ્થરની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે અને તેની ગતિનો વિરોધ કરે છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી હોય તો એના માટેનો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને અહીંયાથી તમે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર ઉત્તર લખો. પહેલું, સંતુલિત અને અસંતુલિત બળો વિશે સમજૂતી આપો. એમાં છે સંતુલિત બળ, તો જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અવસ્થા ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય તે બળોને સંતુલિત બળો કહે છે. સંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે. આથી સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ સ્થિર અને ગતિમાન પદાર્થ પોતાની ગતિ અચળ વેગથી ચાલુ રાખે છે. હવે જો અલગ અલગ મૂલ્યના બે પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા બળો વડે બ્લોકને ખેંચવામાં આવે તો બ્લોક વધારે મૂલ્ય ધરાવતા બળની દિશામાં ગતિ કરવાની શરૂઆત કરે છે. અહીં બળો સંતુલિત નથી અને આ અસંતુલિત બળોનું પરિણામી બળ ગતિની દિશામાં કાર્યરત છે. અસંતુલિત બળો, જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલા પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે અથવા તો ગતિમાન અવસ્થામાં રહેલા પદાર્થના વેગમાં ફેરફાર થાય તો તેવા બળોને અસંતુલિત બળો કહે છે. અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્યેતર હોય છે. બીજું, ન્યૂટનનો ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ મેળવો. તો ન્યૂટનનો ગતિનો બીજો નિયમ, તો પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના ઉપર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે. એફ એ બરાબર એમ એ સૂત્રની તારવણી. ધારો કે કોઈ એમ દળ ધરાવતો પદાર્થ સુરેખ પથ ઉપર યુ જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે, તો ટી સમયમાં તે પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરી અચળ બળ એફની અસર હેઠળ વી જેટલો વેગ પ્રાપ્ત કરે છે. પદાર્થનું પ્રારંભિક વેગમાન પી વન બરાબર એમ યુ, તો પદાર્થનું અંતિમ વેગમાન પી ટુ બરાબર એમ વી છે અને ટી સમયમાં પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર delta P alpha P square minus P one, delta P alpha M V minus M U એટલે કે ડેલ્ટા એમ ઇન્ટુ કૌંસમાં વી માઇનસ you, એટલે પદાર્થના વેગમાનના ફેરફારનો દર આપણને આપેલો છે, બરાબર. તો ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર લાગુ પડેલ બળ આ પ્રમાણે આવશે, પરંતુ પ્રવેગની વ્યાખ્યા અનુસાર વી માઇનસ યુના છેદમાં ટી બરાબર પ્રવેગ એ થશે, એટલે એફ બરાબર કે ઇન્ટુ એમ એ અહીં કે બરાબર સમપ્રમાણતાનો અચળાંક કે બરાબર એક થશે અને એક કિલોગ્રામ દળની વસ્તુમાં વન મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરનો પ્રવેગ ઉત્પન્ન કરવા માટે જરૂરી બળ એક એકમ કહેવાય. હવે સમીકરણ ત્રણ વાપરતા એક એકમ બળ બરાબર K into one KG into one MS square, K બરાબર વન. તો સમીકરણ ત્રણ પરથી એફ એ બરાબર એમ એ બરાબર ચાર, સમીકરણ નંબર ચાર. ત્રીજું, બસની છત ઉપર મૂકેલ સામાનને દોરડા વડે બાંધવાની સલાહ કેમ આપવામાં આવે છે? તો બસની છત ઉપર મૂકેલ સામાનને દોરડા વડે બાંધવામાં ન આવે તો નીચેની ત્રણ પરિસ્થિતિઓમાં સામાન બસની છત પરથી નીચે પડી જાય. જો સ્થિર બસ અચાનક ઝડપથી ગતિમાં આવે તો સામાન જડત્વના ગુણધર્મને લીધે તેની મૂળ અવસ્થામાં થતા ફેરફારનો વિરોધ કરશે અને સામાન પાછળની તરફ ધકેલાઈ જવાના કારણે નીચે પડી જશે. જો બસ સુરેખ પથ ઉપર અચળ વેગથી ગતિ કરતી હોય અને તેનો ડ્રાઈવર અચાનક બ્રેક લગાવે તો જડત્વના ગુણધર્મને લીધે સામાન આગળની તરફ ધકેલાઈ જવાના કારણે નીચે પડી જશે. જો બસ સુરેખ પથ ઉપર ગતિ કરતી હોય અને તેનો ડ્રાઈવર વળાંક પાસે બસને ઝડપથી તીવ્ર વળાંક આપે તો જડત્વના ગુણધર્મને લીધે સામાન મૂળ અવસ્થામાંથી સરકી અને નીચે પડી જશે. આમ ઉપરની ત્રણેય પરિસ્થિતિઓની ચર્ચા પરથી સ્પષ્ટ છે કે બસની છત ઉપર મૂકેલા સામાનને દોરડા વડે બાંધવો જોઈએ. ચોથું, એક લાંબા ટેબલ પર સુરેખ ગતિ કરતા વીસ ગ્રામ દળના દડા માટે વેગ સમયનો આલેખ બાજુની આકૃતિમાં દર્શાવેલ છે. દડાને સ્થિર સ્થિતિમાં લાવવા માટે ટેબલ દ્વારા કેટલું બળ લગાડવું પડશે? તો દડાનો પ્રારંભિક વેગ વીસ સેન્ટીમીટર એસ માઇનસ વન છે અને ટેબલ દ્વારા દડા ઉપર લાગતા ઘર્ષણ બળને કારણે દડાનો વેગ દસ સેકન્ડમાં શૂન્ય થાય છે. તેથી યુ બરાબર વીસ centimetre S minus one, V બરાબર ઝીરો સેન્ટીમીટરનો એસ માઇનસ ટુ અને ટી બરાબર દસ સેકન્ડ વેગનો સમય આલેખ સુરેખ છે. તે દર્શાવે છે કે દડો અચળ પ્રવેગથી ગતિ કરે છે. તેથી પ્રવેગ એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટી, એટલે કે ઝીરો સેન્ટીમીટરનો સેકન્ડ માઇનસ વન ઘાત minus twenty centimetre square એ માઇનસ વનના છેદમાં દસ એસ. દડા ઉપર લાગતું ઘર્ષણ બળ એફ બરાબર એમ એટલે વીસના છેદમાં એક હજાર kilogram into minus zero point zero two MS minus two, બરાબર. અહીં ઋણ ચિહ્ન દર્શાવે છે કે ટેબલ દ્વારા લાગતું ઘર્ષણ બળ દડાની ગતિની વિરુદ્ધ દિશામાં છે. આમ દડાને સ્થિર સ્થિતિમાં લાવવા માટે ટેબલ દ્વારા તેના ઉપર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર ન્યૂટન બળ લગાવવું જોઈએ. ત્યાર પછી છે પાંચમું, આઠ હજાર કિલોગ્રામ દળ ધરાવતું રેલવે એન્જિન બે હજાર કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતા તેના પાંચ ડબ્બાઓને પાટા ઉપર સમક્ષિતિજ દિશામાં ખેંચે છે. જો એન્જિન ચાલીસ હજાર ન્યૂટન બળ લગાડતું હોય તથા પાટા દ્વારા પાંચસો પાંચ હજાર ન્યૂટન ઘર્ષણ બળ લાગતું હોય તો ચોખ્ખું પ્રવેગી બળ એ, ચોખ્ખું પ્રવેગી બળ, બીજું ટ્રેનનો પ્રવેગ અને સી ડબ્બા એક દ્વારા ડબ્બા બે ઉપર લાગતું બળ શોધો. તો રેલવે એન્જિન અને પાંચ ડબ્બાઓનું કુલ દળ એમ બરાબર આઠ હજાર પ્લસ પાંચ ગુણ્યા બે હજાર કિલોગ્રામ એટલે અઢાર હજાર કિલોગ્રામ થશે. એન્જિન વડે લગાડાતું બળ એફ બરાબર ચાર હજાર ન્યૂટન, પાટા દ્વારા લાગતું બળ એફ બરાબર પાંચ હજાર ન્યૂટન, ચોખ્ખું પ્રવેગી બળ એફ માઇનસ એફ એટલે કે ચાલીસ હજાર માઇનસ પાંચ હજાર તો પાંત્રીસ હજાર ન્યૂટન.
ત્યાર પછી બી, એફ બરાબર એમ એ પરથી ટ્રેનનો પ્રવેગ. એ બરાબર ચોખ્ખું પ્રવેગી બળના છેદમાં એન્જિન અને ડબ્બાનું કુલ દળ, એટલે કે પાંત્રીસ હજારના છેદમાં અઢાર હજાર. ત્રણ ત્રણ મીંડા ઉડી જશે, પાંત્રીસના છેદમાં અઢાર, એટલે જવાબ આવશે એક પોઈન્ટ નવસો ચુમ્માલીસ એમએસ માઇનસ સ્ક્વેર. તો આ રીતે આપણે જે જવાબો છે તે મેળવી શકીએ મિત્રો. ધોરણ છ થી આઠની આપણી જે પોટેટો બેચ આપણે લોન્ચ કરી છે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય, તેમાં તમને recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક વસ્તુઓ તમને મળી જવાની છે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા તેની ફી છે. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ જે પોટેટો બેચ છે તેની અંદર તમે જોડાઈ શકો છો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની ફી છે દોસ્તો. વિભાગ ડી, નીચેના પ્રશ્નોના આશરે નેવુંથી એકસો વીસ શબ્દોમાં માંગ્યા મુજબ સવિસ્તાર ઉત્તર લખો. પેલું, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ લખો અને વિવિધ વ્યવહારિક ઉદાહરણો દ્વારા સમજાવો. જે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા દરમિયાન જ્યારે એક પદાર્થ બીજા પદાર્થ ઉપર બળ લગાડે છે ત્યારે પદાર્થ ત્યારે બીજો પદાર્થ પણ તત્કાળ પહેલા પદાર્થ ઉપર બળ લગાડે છે. આ બંને બળો હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. આ બળો અલગ અલગ પદાર્થો ઉપર લાગે છે, તે કદાપી એક જ પદાર્થ ઉપર લાગતા નથી. જ્યારે આપણે રસ્તા ઉપર ચાલવાની ઈચ્છા કરીએ છીએ ત્યારે ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર આ માટે બળની જરૂરિયાત ઊભી થાય છે કે જે આપણા શરીરમાં પ્રવેગ ઉત્પન્ન કરે છે. તેના માટે આપણે આપણું સ્નાયુ પેશી બળ રસ્તા ઉપર પાછળની તરફ લગાવીએ છીએ. પરિણામે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર રસ્તા વડે તે જ સમયે આપણા પગ પર તેટલા મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશામાં પ્રતિક્રિયા બળ લાગે છે, જેથી આપણે આગળ જઈ શકીએ છીએ. બંદૂક દ્વારા ગોળી છોડવાની ઘટનામાં બંદૂક દ્વારા ગોળી ઉપર આગળની તરફ એક બળ લાગે છે જે ક્રિયાબળ છે. તે જ વખતે ગોળી ઉપર બંદૂક પર તેટલા જ મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશામાં પ્રતિક્રિયા બળ લગાડે છે. તેથી બંદૂક પાછળ તરફ ધકેલાય છે, જેને બંદૂકનો રિકોઇલ કહે છે. અને બંદૂકનું દળ ગોળીના દળ કરતાં ઘણું વધારે હોવાથી બંદૂકનો પ્રવેગ ગોળીના પ્રવેગ કરતાં ઘણો ઓછો હોય છે. ત્યાર પછી બીજું, બે વ્યક્તિઓ બારસો કિલોગ્રામ દળ ધરાવતી કારને સુરેખ રસ્તા ઉપર અચળ વેગથી ધકેલી રહી છે. જો આ જ કારને ત્રણ વ્યક્તિઓ ધકેલતી હોય તો કારમાં ઝીરો પોઈન્ટ બે એમએસ માઇનસ સ્ક્વેરનો પ્રવેગ ઉત્પન્ન થાય છે. તો દરેક વ્યક્તિ કેટલા બળથી કારને ધકેલતી હશે? કારનું દળ એમ બરાબર બારસો કિલોગ્રામ. ધારો કે એક વ્યક્તિઓ વડે કાર પર લાગતું બળ એફ છે, બે વ્યક્તિઓ વડે કાર ઉપર લાગતું બળ એફ પ્લસ એફ બરાબર ટુ એફ. પરંતુ બે વ્યક્તિઓ વડે લગાડેલા બાહ્ય બળ ટુ એફને લીધે સમક્ષિતિજ રસ્તા ઉપર કાર અચળ વેગથી ગતિ કરે છે, તેથી કારનો પ્રવેગ શૂન્ય હશે.
હવે ન્યૂટનની ગતિના બીજા નિયમ પરથી પરિણામી બળ એમ એ એટલે કે ટુ એફ માઇનસ એફ બરાબર એમ ઝીરો, જ્યાં એફ બરાબર કાર ઉપર લાગતું ઘર્ષણ બળ, એફ બરાબર ટુ એફ. તો આમ કાર ઉપર લાગતું ઘર્ષણ બળ એફ બરાબર ટુ એફ છે. હવે ત્રણ વ્યક્તિઓ દ્વારા કાર ઉપર લાગતું બળ બરાબર F plus F plus F બરાબર થ્રી એફ છે, જેના કારણે કાર એ બરાબર zero point two M S minus two જેટલા પ્રવેગથી સમક્ષિતિજ રસ્તા ઉપર ગતિ કરે છે. તેથી ફરીથી ન્યૂટનની ગતિનો બીજો નિયમ વાપરતા પરિણામી બળ બરાબર M A three F minus F બરાબર બારસો ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ત્રણ એફ માઇનસ એફ બરાબર બસો ચાલીસ, એફ બરાબર બસો ચાલીસ ન્યૂટન. આમ દરેક વ્યક્તિ કાર ઉપર બસો ચાલીસ ન્યૂટન મૂલ્યનું બળ લગાડશે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ નવની આજે સ્વાધ્યાય પોથી છે વિજ્ઞાન વિષયની, તે સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના એક નવા ચેપ્ટરના નવા પાઠના સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.